सोच न्यूज, एक नई सोच के साथ।
વિરમગામની IPS સ્કૂલ ખાતે મોદી પરિવારની જંગી સભા યોજાઈ. સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ માંડલના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ અને અન્ય રાજકીય નેતાઓની ઉપસ્થિતિમાં જંગી સભા યોજાઈ. ફરી એકવાર મોદી સરકારના ઉદ્દેશ્ય સાથે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં જંગી બહુમતીથી શ્રી ચંદુભાઈ શિહોરાને જીત અપાવવા વિરમગામ IPS સ્કૂલ પંચમુખી હનુમાન પાસે જંગી સભાનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં ભગવો લહેરાવે અને વિકાસના અધૂરા કામો પૂર્ણ કરે તેવા ઉદ્દેશ્ય સાથે વિરમગામ ખાતે પંચમુખી હનુમાન ચાર રસ્તા પાસે આવેલ IPS સ્કૂલ ખાતે ફરી એકવાર મોદી સરકાર મોદી પરિવાર સભાનું આયોજન કરાયું હતું, જેમાં સુરેન્દ્રનગર લોકસભા સીટના ભાજપના ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરાને વધુને વધુ મત અપાવી આપી જીત અપાવવાના સંકલ્પ સાથે બુથ સદસ્યોની ઉપસ્થિતિમાં કાર્યક્રમમાં ભાજપના તમામ સક્રિય કાર્યકરો, હોદ્દેદારોની ઉપસ્થિતિમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય તે માટે જાહેર સભા યોજાયો હતો. જોકે આ કાર્યક્રમમાં વિરમગામ તેમજ આજુબાજુના તમામ ગામડા અને શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર મુન્નાભાઈ, વિરમગામ.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિરમગામ વિધાનસભાના ત્રણસો છત્રીસ બૂથના મુખ્ય મોદી પરિવાર સમિતિના જે સભ્યો છે, બૂથ સમિતિના જે સભ્યો છે, એની આજે સભાનું આયોજન હતું. સમગ્ર ગુજરાતના જે બૂથ સમિતિઓ માનનીય પાટીલ સાહેબના નેતૃત્વમાં બની છે, એને વધુ મજબૂત અને સશક્ત બનાવીને ગ્રામીણ સ્તર ઉપર ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર પ્રસાર કરવો અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના સમર્થનમાં વધુમાં વધુ મતદાન થાય એ ભાવથી આજની સભાનું આયોજન હતું. લગભગ વિધાનસભામાંથી પાંચ હજાર છસો લોકોને ઇન્વાઇટ કરેલા હતા, મુખ્ય મુખ્ય આગેવાનોને, અને ખૂબ સફળતાભેર આજનો કાર્યક્રમ રહ્યો છે. અને મુખ્યમંત્રીશ્રીએ જે સાતસો કરોડ રૂપિયાના વિકાસ કાર્યો વિરમગામ વિધાનસભામાં આપ્યા છે એ બદલ સમગ્ર વિરમગામ વિધાનસભા વતી એમનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સુરેન્દ્રનગર લોકસભાના અમારા ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરાને જંગી બહુમતી સાથે જીતાડવા માટે વિરમગામ વિધાનસભાએ સંકલ્પ કર્યો છે અને સંકલ્પને નિર્ધારના રૂપમાં આવતી સાત તારીખે વધુમાં વધુ મતદાન થાય એવો પ્રયાસ સાથે આગળ વધવાના છે.
જોડાયા આજે આખો દેશ વિકાસ તરફ આગળ વધી રહ્યો છે, જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહના સાનિધ્યમાં જ્યારે આખો દેશ વિકાસના માર્ગે જઈ રહ્યો છે, ત્યારે એ વિકાસના માર્ગદર્શન નીચે અને આ વિકાસ યાત્રાને જોઈને હું વિકાસ યાત્રાના સહભાગી થવા માટે હું આ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું. અને મારી સાથે આમ આદમી પાર્ટીના ઘણા હોદ્દેદારો મારી સાથે જોડાયા છે, કોંગ્રેસના ચાલુ ડેલિગેટો, સરપંચો, સહકારી આગેવાનો, આ બધાએ મને પ્રોત્સાહન આપ્યું કે અમરસિંહભાઈ, આ માનનીય નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં જે વિકાસ રથ આગળ વધી રહ્યો છે એના સહભાગી થાઓ અને આપણે બધા સૌ સાથે મળી અને આ રથને રથને આગળ વધારવા માટે આપણે સહભાગી થઈએ. અને એમના પ્રોત્સાહનના કારણે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોઈન છું.